દિવસની શરૂઆત પોઝિટિવ વાતાવરણથી, માના સરસ મજાના દીવાબત્તીથી. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા, આશા છે કે બધા જ મજામાં હશો. સૌથી પહેલાં તો તમારા બધાનો ધન્યવાદ કે તમે લોકો તમારો પોતાનો ખૂબ સરસ મજાનો કિંમતી ટાઈમ કાઢી અને મને મળવા માટે, મારો વ્લોગ જોવા માટે થઈને આવો છો, એના માટે થઈને ખૂબ ખૂબ ધન્યવાદ. ચાલો, દિવસની શરૂઆત કરી દઈએ અત્યારે પોઝિટિવિટીવાળા વાતાવરણથી. હું આવી ગઈ છું અત્યારે બહાર ફળિયા વાળવા માટે થઈને. તો મેં બધા જ ફળિયા વાળી નાખ્યા છે અને અંદરનું બહારનું એ બધા જ ફળિયા વાળી અને અત્યારે હું પરવારી ગઈ છું. અને જો અત્યારે હું મારો મી ટાઈમ કાઢું છું આ સરસ મજાના ફૂલોની સાથે. જો કેટલા સરસ મજાના ફૂલ છે. આ ટીની ગુલાબ છે. એને ટીની ગુલાબ એટલે કે ઝીણા ગુલાબ. એને એકી સાથે 20થી 25 કળીઓ આવે અને હજી કળીઓ છે જ તે. આટલા ગુલાબ હોવા છતાં અંદર કળીઓ ઝીણી ઝીણી હજી આવી જ છે. જો આ છે અંગ્રેજી ગુલાબ, એને ઇંગ્લિશ ગુલાબ, નીચે છે દેશી ગુલાબ, એને બંને સાથે ગુલાબ છે. એક જ કુંડાની અંદર બે ગુલાબ છે. આ ટગરના ફૂલ છે કે જે કાયમ માટે એને એના ક્યારેય એન્ડ આવે જ નહીં. એક દિવસ એવો નથી કે જ્યારે ટગરના અને વાસંતીના ફૂલ ન આવતા હોય. ચાલો, દિશા અને સાક્ષી પણ બંને આવી ગયા છે નીચે. આજે એ લોકો બંને મોડા આવ્યા છે, કારણ કે આજે છે સન્ડે. સન્ડેનો વ્લોગ આજે હું મૂકું છું, કારણ કે હમણાં લેટ લેટ જ વ્લોગ આવે છે, કારણ કે હમણાં મહેમાન હતા, તો ક્યારેક ક્યારેક વ્લોગ બનતા હોય અને ક્યારેક ક્યારેક ન પણ બનતા હોય. પણ તમારા બધાનો સપોર્ટ મને એટલો સરસ મજાનો મળે છે ને, મને એટલી ખુશી થાય ને તમારા લોકોની કમેન્ટ વાંચીને કે દીદી તમે કેમ નથી મૂકતા વ્લોગ, હેને એ સાંભળીને પણ મને ઘણી બધી એને એક સંતોષ થાય કે મારી પણ કોઈ રાહ જોવાવાળું છે ખરા એને, તો મને ઘણો બધો આનંદ થાય. અને હું કોશિશ કરું છું કે જેમ બને એમ મારા વ્લોગ તમારા સુધી પહોંચાડવાના. અમારી જે જે લાઈફસ્ટાઈલ છે, મારી જે સિમ્પલ લાઈફસ્ટાઈલ છે, એ તમને બતાવવાની હું કોશિશ કર્યા જ કરું છું. હા, પણ ક્યારેક એવું બની જાય કે ક્યારેક એવી અગવડતા સગવડતા હોય તો વ્લોગ આવવામાં વાર લાગી જાય, પણ હું વ્લોગ મૂકવાની જરૂર કોશિશ કર્યા જ કરું છું. આટલા સમયમાં આટલા આ બધા જે દિવસો છે ને, એકદમ બિઝી દિવસો છે, કારણ કે ઘરની અંદર મહેમાન હોય તો એટલો બધો ટાઈમ એડિટિંગ કરવાનો ન મળે કે જેનાથી હું વ્લોગને હું ટાઈમ ટુ ટાઈમ મૂકી શકું. હા, એ તમે લોકો પણ સમજી શકો છો કે મહેમાન ઘરે હોય તો પછી એટલો બધો ટાઈમ આપણી પાસે મળી ન શકે. એટલા માટે થઈને હું કોશિશ કર્યા કરું છું, બને એટલું કોશિશ કર્યા કરું કે હું રેગ્યુલર થઈ જાઉં. હા, જુઓ, હવે મહેમાન જશે, મહેમાન જવાના જ છે, હવે 2 દિવસ જ છે મહેમાન, તો એ જશે પછી હું રેગ્યુલર વ્લોગ મૂકવાની કોશિશ કરીશ. જે અત્યાર સુધી વ્લોગ નથી મૂક્યા ને, એ વ્લોગ હવે હું બધા જ એકી સાથે મૂકી દઈશ. ચાલો, ત્યારે મને સપોર્ટ કરો જ છો તમે લોકો, મને ખૂબ ખાતરી છે, મને ખૂબ ભરોસો વિશ્વાસ છે કે તમે લોકો મને સપોર્ટ કરો જ છો. તમારે વ્લોગની તમે રાહ જોતા હોય એવી પણ મને ખૂબ ખબર છે, કારણ કે મને ખબર છે કે જ્યારે ખુશીની સગાઈ થઈ ને ત્યારે 3-4 દિવસ ઉપરા ઉપરી વ્લોગ નહોતા આવ્યા, તો ઉપરા ઉપરી કમેન્ટ ઉપર કમેન્ટ આવતી હતી કે દીદી વ્લોગ કેમ નથી આવતા? તો મને એ પણ ખુશી થાય ઘણી બધી કે તમે લોકો મારી રાહ જુઓ છો એમ. તો ચાલો, આપણે દિવસની શરૂઆત તો કરી દીધી છે સરસ મજાની. અત્યારે સાક્ષી એનું કામ કરે છે અને દિશા પણ કિચનમાં આવી ગઈ છે નાસ્તો બનાવવા માટે થઈને. તો દિશાએ સરસ મજાની ક્રિસ્પી એવી ભાખરી કરી નાખી છે, કડક મીઠી ચા બનાવી નાખી છે અને રાતની આ ખીચડી વધેલી છે તો એ ખીચડીને પણ હમણાં જ વઘારી નાખશે. લીલા મરચાં, રાઈ, જીરું, લીમડો નાખી અને સરસ મજાની એવી ખીચડી વઘારી નાખી અને ઉપર નાખી દીધા ઝાઝા બધા ધાણા ભાજી. તો એ ખીચડી વઘારેલી હોય ને તો સવારના પોરમાં એ વધારે ભાવે, ઠંડી ખીચડીને વઘારીને વધારે ભાવે. ચાલો, આ એક દૈનિક કામ છે કે સાપ્તાહિક કામ છે, દૈનિક કામ નહીં પણ સાપ્તાહિક કામ છે કે અઠવાડિયે એક વખત મલાઈનો ડબ્બો ભરાઈ જાય તો એને ખાલી કરી અંદર મેળવણ નાખી અને એને એક બાજુ મૂકી દેવાનું, તો સાંજે અથવા તો કાલે એ માખણ બનીને રેડી થઈ જશે. તો ચાલો, એને એક બાજુ દિશા મૂકી દેશે અને જે મેળવવાના દહીંના જે દૂધ રાખ્યા હોય સવારના પોરમાં એ દહીં પણ મેળવી દેશે ને. અત્યારે છે એ બધું કામ હોય, પછી આખો દિવસ એટલું બધું કંઈ કામ હોય નહીં. તો ચાલો, દિશાને બધી જ ખબર છે કે ટાઈમ ટુ ટાઈમ કયું કામ ક્યારે અને કેવી રીતે કરવું. ચાલો, કિચનનું બધું જ એને સમેટાઈ ગયું છે અને બધો જ નાસ્તો બની ગયો છે અને ડાઇનિંગ ટેબલ ઉપર આ રાખી દીધું છે. અને આ સમયે હું ગઈ છું અત્યારે બહાર નાસ્તો લેવા માટે થઈને અને શાકભાજી પણ લેવા માટે થઈને. એને શાકભાજી ઘરનું બધું જ ખલાસ થઈ ગયું હતું, એટલે આ સમયે હું માર્કેટની અંદર ગઈ છું. બધી જ વસ્તુ, અમુક કરિયાણાની વસ્તુ છે, અમુક શાકભાજીની વસ્તુ છે, એ બધું જ બહારથી લાવવાનું હોય, તો એ બધું લેવા હું ગઈ છું. અને આ સમયે દિશાએ જે ઘરમાં બનાવવાનો હોય નાસ્તો એ બનાવીને ટેબલ ઉપર રાખી દીધો છે. અને જો હું આવીશ ને ત્યાં સુધીમાં એ એકદમ ફ્રી થઈ જશે. અને સાક્ષી પણ હેને એનો પોતાનો ટાઈમ જે છે કે બધું જ કામ કરી નાખશે, ટાઈમ ટુ ટાઈમ જ હાલવાનું. નહીં તો શું થશે કે થોડા કંઈ ટાઈમને ચૂકી જશો ને તો કામમાં ખૂબ લેટ થઈ જશે અને આપણે સમયની સાથે ચાલી નહીં શકીએ. જો સમયને આપણે પકડી રાખવો હોય તો સમયની સાથે સાથે ચાલવું પડે અને સમયની સાથે આપણે કામ કરવું પડે. એ સાક્ષી અને દિશા બંનેને આવડત છે એ રીતની. તો ચાલો, બધું જ ઘરનું કામ થઈ જાય, બધા જ કચરા પોતા થઈ જાય અને ખાલી કિચન જ બાકી રહે એવી ગણતરીથી સાક્ષી પણ કામ કરે છે અને દિશા પણ કામ કરે છે. જો હું આવીશ ને એટલે તરત જ દિશાને બધું જ કામ થઈ ગયું હશે કિચનનું અને અમે સાથે બધા જ બેસી જશું નાસ્તો કરવા માટે થઈને. બેન પણ અત્યારે તૈયાર થઈ ગયા છે નાસ્તો કરવા માટે થઈને. એ પણ ચાલો ફ્રી થઈ ગયા છે, ઉઠીને એકદમ ફ્રેશ થઈ અને બહાર આવી ગયા છે અને હું પણ આ સમયે આવી ગઈ છું. તો ચાલો હવે પીરસી દઈએ આપણે નાસ્તો. બેન કહે છે કે તમે અમને ખવડાવશો, બહુ ઓછું પીરસજો એમ, આટલું બધું પીરસતા નહીં એમ કરીને હસે છે. એટલે અમે પણ કહીએ છીએ કે બેન, અત્યારે અહીંયા તમે તારે નાસ્તો કરી લ્યો. હવે બેનની તબિયત પણ સારી છે અને જેટલું વધારે શરીરનું ધ્યાન રાખશે, ખાવા પીવામાં વધારે ધ્યાન રાખશે, એમ રિકવરી વધારે સરસ રીતે આવી જશે. તો ચાલો, અમે નાસ્તો કરીને એકદમ પરવારી ગયા છીએ અને મારે હવે અત્યારે કોઈ કામ જ નથી. મને બંને છોકરીઓએ કહી દીધું છે કે મમ્મી, તમારે હવે ફૈબાની સાથે જ ટાઈમ કાઢવાનો છે. એટલે ચાલો, અમે બેસી ગયા છીએ અત્યારે આરામથી. તો બંને બહેનો એને પહેલાંની જૂની વાતો યાદ કરે છે કે જ્યારે કમલેશ હતા, મારા જેઠ રાજુભાઈ હતા, ત્યારે કેવા દિવસો હતા, એને ઓર આનંદના દિવસો હતા. એને આ કુટુંબ, આ પરિવાર અધૂરા થઈ ગયા, એને બે વ્યક્તિ ઘરમાંથી જતા રહ્યા, વડીલ જતા રહ્યા, એને ઘરના મોભી જતા રહ્યા. અમારા ઘરમાંથી કમલેશ જતા રહ્યા અને મારા જેઠના ઘરમાંથી મારા જેઠ જતા રહ્યા. તો ઘર અને પરિવાર બધા શાંત થઈ જાય એકદમ. એને થોડોક સમય તો ભાન જ ન રહે કે ઘર પરિવાર કઈ રીતે આગળ ચાલશે, કેવી રીતે ઘર સંસાર ચાલશે, એ કાંઈ ખબર જ ન રહે. આ તો હવે ઘણા વર્ષો થઈ ગયા, એને 4-5 વર્ષ થઈ ગયા, એટલે હવે અમે બધા હસતા શીખી ગયા અને હવે અમે સમયની સાથે ચાલતા શીખી ગયા. નહીં તો એ સમયમાંથી બહાર નીકળવું એ ખૂબ જ મુશ્કેલ થઈ જાય. તો એ બધી જ પહેલાંની વાતો યાદ કરતાં કરતાં અત્યારે અમે બેઠા છીએ અને એમના બાળપણની પણ વાતો યાદ કરે છે, જ્યારે કમલેશ, રાજુભાઈ એ બધા નાના નાના હતા અને આ બધા જ બહેનો નાના હતા ત્યારે એ હવેલી ચોકમાં રહેતા, તો ત્યાં આગળ એ લોકોએ કેટલું એન્જોય કર્યું છે. એ લોકો નાના નાના ભાનડા હતા, કેવી રીતે રહ્યા હતા, કેટલા મજા મસ્તી કર્યા છે, એ બધા જ દિવસો એ યાદ કરે છે અને યાદ કરી કરીને એ લોકોને ખુશી થાય છે. અને ચાલો, સાક્ષી અત્યારે આવી ગઈ છે કિચન સુધી. અત્યારે નાસ્તો પાણી બધું થઈ ગયું છે, એટલે સાક્ષીએ અમને કીધું કે તમે અહીંયા, પહેલાં અમે અહીંયા બેઠા હતા ને ડાઇનિંગ ટેબલ ઉપર, તો સાક્ષી કહે કે મમ્મી, તમે રૂમમાં બેસી જાઓ ને તો મારું કામ બધું આગળ ચાલે. <laughs> એટલે પછી મારા નણંદ કે ચાલ, આપણે તો બેસવું છે ને, છોકરીઓને કામ કરવા દઈએ આપણે. તો પછી અમે રૂમમાં બેસી ગયા અને ચાલો, સાક્ષી એનું કામ કરે છે અને દિશા આ સમયે ગઈ છે ઉપર ધ્યાનુને ઉઠાડવા માટે થઈને, અને ધ્યાનુને ખવડાવી, નવડાવી, ધોવડાવી અને પછી જ નીચે લઈ આવશે. તો ચાલો, અત્યારે તો નાવા ધોવાનું છો કે બેન એટલા નખરા કરે છે ને, તો હમણાંથી મહેમાન છે ને એટલે પછી કાંઈ બહુ કાંઈ કહેવાતું પણ નથી બેનને એને, એટલે કાંઈ વાંધો નહીં. હું દિશાને એમ જ કહું, તું તારે નિરાત રાખે ને, ભલે ને જ્યારે નાવું હોય ને ત્યારે નાહી લે. અત્યારે ખાલી એને ખવડાવી પીવડાવી લે ને તો પણ સારું હે ને. તો ચાલો, આજે સાક્ષી એ વધારાનું કામ બધું કરતી જાય સાથે સાથે, કારણ કે અઠવાડિયા પહેલાં બધું કર્યું હોય તો આજે અઠવાડિયા પછી એ થોડું થોડું વધારાનું કામ પણ કરતી હોય. તો ચાલો, જેવી ધાનું ઉઠીને એટલે તરત જ દાદી દાદી કરતી કરતી નીચે આવી ગઈ. એટલે દિશાએ પણ મને દઈ દીધી ધ્યાનુને કે મમ્મી, આ લ્યો, હવે થોડીક વાર માટે થઈને રાખો, મારે હજી વાસણ માંજવા અને હજી ઘણું બધું કામ કરવાનું બાકી છે. એટલા માટે થઈને ચાલો, ધાનુને મેં સેજ સેજ ઉપર ઉપરથી માથું બાથું ઓળાવી દીધું અને હવે ધાનુબેન રમ્યા કરશે અને અમે થોડીક વાર માટે થઈને બેસશું. અત્યારે હવે બહુ કાંઈ વધારાનું કામ કાંઈ છે નહીં, હજી વાગ્યા છે 9:30 જ તે, તો અત્યારમાં કાંઈ રસોઈ કરવાની છે નહીં. અને હમણાં જ મારા જેઠાણી પણ આવી જવાના છે. આજે ખાલી એક નાના જેઠાણી છે એ જ આવવાના છે અને મારા બે નણંદ તો છે જ તે, અને મારા જેઠ પણ હમણાં આવી જશે થોડીક વારમાં જ તે. મેં મારા જેઠને કીધું હતું કે તમે જો ફ્રી હોય ને તો થોડીક વાર માટે થઈને આવજો બેન પાસે બેસવા માટે, હે ને, કારણ કે એને સારું લાગે થોડીક વાર માટે થઈને. મેં તો કીધું હતું કે અહીંયા જ રહેજો, અહીંયા જ જમજો અને બધું <laughs> કરજો એમ, પણ મારા જેઠને બહાર ગામ જવાનું હતું એટલા માટે થઈને ખાલી ને ખાલી આજે મળવા માટે આવ્યા છે. તો ચાલો, હમણાં એ જતા રહેશે આજે તો. અને મારા બંને બહેનો હે ને એ નાહી ધોઈ અને એ ફ્રેશ થવા માટે રૂમમાં ગયા છે. અને ચાલો, હવે અમે રસોઈની શરૂઆત કરી દઈએ. અને મારા મોટા જેઠાણી આવી ગયા છે. દિશાએ પણ ધાનુને નવડાવી ધોવડાવીને એ પણ નીચે આવી ગઈ છે. સાક્ષીનું પણ બધું જ કામ થઈ ગયું છે. તો આજે સાક્ષી ઘરે હોય ને એટલે મને શાંતિ હોય. સાક્ષીએ મને કહી દીધું હતું કે મમ્મી, તમારે રસોઈ જ કરવાની નથી, એટલા માટે થઈને. તો ચાલો, તોય છતાંય મેં ગુવારનું શાક કરવાનું હતું તો ગુવારનું શાક મેં વઘારી નાખ્યું, દિશાએ દાળ વઘારી નાખી અને સાક્ષીએ સલાડ છે, રોટલી છે, બધું જ સાક્ષીએ કરી નાખ્યું. પ્લેટફોર્મ સાફ કરવાનું કામ એ બધું જ સાક્ષી, આજે સાક્ષી ઘરે હોય ને તો વધારે જેટલું કામ હોય ને એ સાક્ષી પોતે જાતે જ ઉપાડી લે, કારણ કે એને એમ થાય કે હું જ્યારે ન હોઉં ત્યારે તો તમે લોકો કરતા જ હો છો ને, તો આજે હું છું તો હું કરીશ એને. તો ચાલો, અમારો પરિવાર જોઈને અમારા બહેનો પણ ઘણા બધા ખુશ થાય કે ભાઈ તમારો પરિવાર એકદમ સરસ રીતે, એકદમ વ્યવસ્થિત રીતે ચલાવો છો એને. ચાલો, અમે અત્યારે બધા બહાર બેસી ગયા છે. મેં ઝાડના પાન ખૂબ જ પાછા કરમાઈ ગયા હતા. સવારમાં મેં પાણી પાયું હતું પણ પાછા કરમાઈ ગયા હતા. એને જો મને જોવે ને કોને ખબર એને મને કાંઈક કહેવાની ઈચ્છા થતી હશે, એટલા માટે થઈને મને એવું લાગ્યું કે હજી એને પાણી પીવાની ઈચ્છા છે, તો મેં પાછું પાણી પાઈ દીધું એમને. ચાલો, રસોઈ બધી જ કમ્પ્લીટ છે. હું બહારથી આજે શાકભાજી લેવા ગઈ હતી ને ત્યારે જ તે હું ખાંડવી અને ગુલાબજાંબુ લઈ આવી હતી. તો ચાલો, દાળ, ભાત, શાક, રોટલી, સલાડ બધું જ તૈયાર છે. શાક અત્યારે હજી ગેસ ઉપર છે, ચડે છે. ગુવારનું શાક, એકલા ગુવારનું શાક આજે બનાવ્યું છે. ચાલો, રસોઈ બધી જ કમ્પ્લીટ છે અને સાક્ષીબેન બનાવે છે અત્યારે રોટલી અને શાક પણ સાઈડમાં ચાલુ છે, ગેસ ચાલુ છે, એ પણ હમણાં બનીને તૈયાર થઈ જશે. ચાલો, આજે સન્ડે છે, બંને ભાઈઓ ઘરે છે, એટલા માટે અમે બધા જ સાથે જ જમવા બેસી ગયા. એને જો સાથે જમવાનો પણ અનેરો એક લાભ છે હેને. બધા સાથે જમતા હોય ને તો એક રોટલી ખાતા હોય ને તો સાથે સાથે બે રોટલી ખવાઈ જ જાય અને જે રસોઈ બનાવી હોય ને એનો સ્વાદ પણ અલગ જ હોય. તો નંદુ પણ આવી છે આજે ઘરમાં, એ ધ્યાનુને સાચવે છે. એને જમવાનું નથી કારણ કે એ આજે એના પાડોશમાં ક્યાંક ગોળણી બની હતી, ક્યાંક ગોળણી જમાડતા હોય ને, તો આજે સન્ડેના દિવસે ક્યાંક રાંદલમાં તેડ્યા હતા, તો એના પાડોશમાં એ જમીને આવી છે, તો એ ધ્યાનુને સાચવે છે અત્યારે. અને અમે બધા જ અત્યારે જમવા બેસી ગયા છે અને સાથે સાથે ધમાલ તો ચાલુ જ હોય ધ્યાનુબેનની. એને જો એ નંદુને કેટલી હેરાન પરેશાન કરે છે ને, વારે વારે ઊભી કરે છે. ચાલો, હું બેનને પૂછું છું કે બેન તમને કાંઈ જોઈએ તો મને કહેજો એમ. તો હું ઊભી થઈને એમને પીરસવા પણ જાઉં છું વચ્ચે વચ્ચે. અને ચાલો, બંને બહેનો એને આનંદથી હમણાં જ જમી લેશે. બધા જ અમે જમી કારવી અને ફ્રી થઈ ગયા છીએ અત્યારે. અને ચાલો, ધાનુબેનની ધમાલ તો શરૂ જ છે. આજે સાંજે મારા જેઠના ઘરે જમવાનો પ્રોગ્રામ છે, તો અમે બધા જ સાંજે ત્યાં જવાના છીએ, એટલા માટે થઈને એ લોકો આજે આવ્યા નથી. તો ચાલો, સાંજે ખુશીના પણ મહેમાન આવવાના છે, તો એને પણ ચા નાસ્તો કરાવવાના છે. તો સૌથી પહેલાં એ અમારા ઘરે આવશે અને અમારા ઘરેથી અમે બધા જ સાથે પાછા મારા મોટા જેઠના ઘરે જશું. તો આજે સાંજનું પણ જમવાનું ત્યાં છે. તો આજે બધા ફરી વખત ત્યાં ધમાલ બોલાવવાના છે.
એને કાં તો આ ઘરે હોઈએ અથવા તો પેલા ઘરે હોઈએ, મોટા જેઠના ઘરે હોઈએ. તો એવી રીતે કરી અને અમે અમારા બહેનોની સાથે ટાઈમ પસાર કરીએ છીએ. અને જો બહેનો જતા રહેશે તો આ ઘર એકદમ સૂનું સૂનું થઈ જશે અને અમને ગમશે પણ નહીં. ક્યાં ટાઈમ જતો રહ્યો એટલો બધો એ ખબર પડી નહીં. ચાલો, અત્યાર સુધીનો આવો રહ્યો મારો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમતા હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરીને જ જજો. તમારી નાની એવી કમેન્ટ મને ઘણી બધી ખુશી આપે છે, એટલા માટે થઈને એક નાની કમેન્ટ પણ જરૂર કરી દેજો. ચાલો ત્યારે કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.